મિત્રો, ગુડ મોર્નિંગ. સવાર સવારમાં વાગી ગયા છે 8:30 અને હું અત્યારમાં એક કુએ આંટો મારવા ગયો હતો. રાતે ઓટોમાં મોટર હતી પણ ચાલુ થઈ ગઈ હતી, પણ અત્યારમાં રાતે ઓટો પડી ગયો તે મોટર બંધ થઈ ગઈ હતી. તો અત્યારમાં આખો કૂવો ભર્યો એટલે બપોર સુધીને કંઈ કામ તો થાય છે નહીં. તો આ તમે મારી પાછળ દેખાય આ તારની લાઈન, અહીંયા કને એક હંસ શોર્ટ થઈને મરી ગયો છે. તો એને અત્યારમાં સાઈડમાં લઈ જઈ અને એને દફનાવવો પડશે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, હું તમને બતાડું આગળ જઈ. અને તારની લાઈનમાં અત્યારમાં શોર્ટ થઈ ગયો છે. તો મિત્રો, આ કયું પક્ષી છે તે કમેન્ટ કરજો, મને તો ખબર નથી. અહીંયા પાણીમાં શોર્ટ થઈ ગયું છે એટલે એને અત્યારમાં સામે પાળે લઈ જઈ અને ઊંડો ખાડો કરી અને તેને દફનાવવું પડશે. તો અમારા લતીફભાઈ પણ ગયા છે સામે પાવડો લેવા. જો સામે હાલ્યા જાય, મોટર પણ અમારી ચાલુ છે, સાડો સામે પીડ્યો છે, તો કૂવો પણ પીડ્યો છે આજે. તો પાવડો લઈને આવે પછી આ પક્ષીને સામે લઈ જઈ અને અમારે એને દફનાવવાનું છે. તો મિત્રો, ફાઇનલી અત્યારે આટલો કૂવો ભર્યો છે, તમે જોઈ લો. મને લાગે છે કે 4થી 5 કલાક પાણી ખૂટશે નહીં. તો અમારે લતીફભાઈ પણ અહીંયા હાલીને પહોંચી ગયા છે, પાવડો લઈને આવે છે.